ગઠબંધનની મુશ્કેલીઓ વધી. શરદ પવાર જૂથની એનસીપીએ રાજકોટ લોકસભા સીટ માંગી. ગોંડલના પૂર્વ એમએલએ અને લેઉવા પાટીદાર અગ્રણી ચંદુ વઘાસિયાએ માંગી છે ટિકિટ. રાજકોટ લોકસભા બેઠક માટે કોંગ્રેસે નથી જાહેર કર્યા ઉમેદવાર અને હવે શરદ પવાર જૂથે ટિકિટ માંગતા રાજકારણ ગરમાયું છે. ટિકિટ ન મળે તો પાર્ટીનું કામ કરતા રહેવાની ચંદુભાઈએ વાત કરી છે.
અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી છે અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા, ગામડા સંકળાયેલા નેતા અને હર હંમેશ ગામડું, ખેડૂત અને ખેતી હારે બધો સંકળાયેલા રહ્યા, તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હંમેશ હું લોકોએ જોડાયેલો માણસ છું, લોકોની સેવા કરવાનો માણસ છું, તો ટિકિટ આપે તો અમે લડી બતાવશું. જો કદાચ અમને ટિકિટ ન આપે, બીજી પાર્ટી આપશે તો અમારે પણ એને મદદ કરવી પડશે. આખા ગુજરાતમાંથી એક સીટ તો અમે આપીને તો એને પણ ફાયદો થાય ને.